આરાધ્ય દેવની ની દસમા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવે છે અને દર વર્ષે ભાગળ ખાતે પ્રથમ આવનાર શ્રીજી વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે તો આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારાઓનું સ્વાગત કરાયું હતું

જેમાં ભાગળ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ આવનાર યાત્રાનું સ્વાગત કરાયું હતું સાથે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ભક્તોને વહેલી તકે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવા અપીલ પણ કરાઈ હતી તો ભાગળ ખાતે અનેકો આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરાયું હતું